Ahmedabad માં વિમાન દુર્ઘટનામાં સાહીઠ પીડિત પરિવારોએ બોઈંગ કંપની વિરુદ્ધ અમેરિકન કોર્ટમાં કેસ લડવા તૈયારી દર્શાવી છે. પીડિતો એવિએશન કેસના નિષ્ણાંત અમેરિકન વકીલ માઇક એ હેનરી એન્ડ્રુને રોક્યા, જેઓ ફોર્ડ અને વોક્સવેગન જેવી કંપનીઓ સામે કેસ લડી ચૂક્યા છે. પીડિત પરિવારોની માંગ છે કે કોકપીટ વોઇસ રેકોર્ડર અને ફ્લાઇટ ડેટા રેકોર્ડરનો રો ડેટા આપવામાં આવે, જેથી તેઓ સ્વતંત્ર તપાસ કરવામાં આવી શકે. પીડિત તૃપ્તિ સોનીએ જણાવ્યું કે તપાસમાં પારદર્શિતાનો અભાવ છે અને રિપોર્ટ વધુ પ્રશ્નો ઊભા કરે છે. વોલ સ્ટ્રીટ જર્નલના અહેવાલમાં પાયલોટની ભૂલનો ઉલ્લેખ છે, જેમાં કો પાયલટે ફ્યુઅલ સ્વિચ કટ ઓફ થયાનો સવાલ ઉઠાવ્યો હતો. એએઆઈબીના રિપોર્ટમાં બંને એન્જિન બંધ થયાનું કારણ જણાવાયું હતું, પરંતુ સ્વિચ કેવી રીતે બંધ થઈ એ સ્પષ્ટ નથી. એર ઇન્ડિયાએ ફ્યુઅલ સ્વિચમાં ખામી ન હોવાનો દાવો કર્યો. ટાટા સન્સ એન્ડ ટાટા ટ્રસ્ટે પીડિતો માટે પાંચસો કરોડનું A I one seven one memorial trust બનાવ્યું અને મૃતકોના પરિવારો માટે એક કરોડની સહાયની જાહેરાત કરી છે.